બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મતદાન કરી આપણું રાષ્ટ્રીય કર્તવ્ય અદા કરવા પૂજ્ય સિદ્ધાંતકુમાર મહોદયે આમ પ્રજાજનોને અપીલ કરી છે. લોકસભાની ચૂંટણીને લઈને મતદાન જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. કાંકરોલી યુવરાજ પૂજ્ય સિદ્ધાંતકુમાર મહોદયે આપણો જન્મ ભારત દેશમાં થયો એ ભાગ્યની વાત છે. આપણા ભારત દેશના ઉત્કર્ષ, ઉત્થાન, વિકાસમાં આપણું રાષ્ટ્રીય કર્તવ્ય ફરજ અદા કરીને મતદાન કરવા પ્રજાજનોને જણાવ્યું હતું. પૂજ્ય સિદ્ધાંતકુમાર મહોદયે વધુમાં જણાવ્યું હતું કે શ્રી રામ મંદિરનું નિર્માણ એ આપણી દેશ અને વિશ્વની અંદર એક સાચી ઓળખ બની છે. નાગરિકોએ કાળઝાળ ગરમીમાં પણ અચૂક મતદાન આપવું જોઈએ.
જય ભારત માતા. આપણે બધા જ એક એવા અનોખા દેશમાં રહીએ છીએ જ્યાં આ વર્ષમાં જ સ્વયં શ્રી રામચંદ્રજીનો એક ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આપણું સદભાગ્ય છે કે ભારત જેવી ભૂમિમાં જન્મ માત્ર મળવાથી જ્યાં વ્યક્તિનું જીવન સફળ થઈ જાય છે, એવી ભૂમિમાં આજે પોતાનું મત આપી અને આપણે નક્કી કરવું કે આવતું ભવિષ્ય આપણા દેશનું કઈ રીતે, કઈ દિશામાં પ્રયાણ કરશે એ ખૂબ જ જરૂરી છે.
આ સ્થાનીય વ્યક્તિઓની હું નૈતિક એક જવાબદારી સમજુ છું કે મત આપી અને પોતાના એક રાષ્ટ્રીય કર્તવ્યનું નિર્વહન કરે અને એને પૂર્ણ રૂપે સહયોગ કરે. એ જ હું બધાને અભ્યર્થના કરું છું કે નિશ્ચિત રૂપે મતદાન કરજો અને શ્રી રામચંદ્રજી સમસ્ત ભારતનું કલ્યાણ કરે એ જ ઈચ્છા અને શુભકામના.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.